અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. સૌપ્રથમ વાત કરવી છે રાજકોટના આગકાંડની. જી હા, આગકાંડ બાદ એસીબી હવે એક્શન મોડમાં આવી ગયું છે. એમડી સાગઠિયાની ધરપકડ બાદ એસીબીની તપાસ તેજ થઈ છે. એસીબી દ્વારા અધિકારીઓ અને નેતાઓની મિલકતની તપાસ કરવામાં આવી રહી છે. આખરે કોની પાસે કેટલી મિલકત છે તેની તપાસ શરૂ કરવામાં આવી. સબ રજિસ્ટ્રાર કચેરીઓ પાસેથી વિગતો મંગાવવામાં આવી રહી છે. મિલકતની વિગત બહાર આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, પૂરી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર કઈ રીતે ખદબદી રહ્યો છે સૌ કોઈ જાણે છે, પણ છુપાયેલો છે. જો કે રાજકોટની આગકાંડની ઘટના સામે આવીને તે બાદ ખબર પડી કે આખરે કઈ રીતે અધિકારીઓ મસમોટી ભ્રષ્ટાચારની કમાણી કરી મિલકતો વસાવી રહ્યા છે. સાગઠિયા સામે આવ્યા બાદ હવે અન્ય જે અધિકારીઓ છે, સાથે સાથે રાજનેતાઓની પણ સંપત્તિની તપાસ ચાલી રહી હોવાની માહિતી સામે આવી રહી છે. કઈ રીતે એસીબી હવે કાર્યવાહી અને કામગીરી કરી રહ્યું છે, ગૌરવ?
ચોક્કસ જ નિધિ, ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ એક બાદ એક અધિકારીઓને પોલીસે સકંજામાં લીધા અને ત્યારબાદ એસીબીએ પણ પોતાની તપાસ છે તે શરૂ કરી હતી. ફાયર ઓફિસર બીજે ઠેબાની જે રીતના ધરપકડ કરવામાં આવી અને તેની 67% જેટલી અપ્રમાણસર મિલકતો છે તે સામે આવી હતી. ત્યાર પછી હવે કહી શકાય કે તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા છે કે તેમની પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે અને એસીબીના જે અધિકારીઓ છે કે તેમને ટાઉન પ્લાનિંગ અધિકારી સહિતના રાજકોટ મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગના ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની વિગતો મેળવી હતી અને ત્યાર પછી હવે ક્યાંક રાજનેતાઓ છે, કેટલાક રાજનેતાઓની પણ મિલકતોની માહિતી છે તે એસીબી દ્વારા મગાવવામાં આવી છે. રાજકોટ સહિત અન્ય જિલ્લાના સબ રજિસ્ટ્રાર કચેરી પાસેથી આ તમામ મિલકતોની વિગતો છે તે મગાવવામાં આવી છે. તેની અંદર ટીપી અધિકારી એમડી સાગઠિયા અને અન્ય નેતાઓની કેટલી કેટલી મિલકતો છે તે નોંધાયેલી છે તે અંગેની માહિતી છે તે મેળવવામાં આવી છે. મિલકતની વિગતો આવ્યા બાદ એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવશે. પરંતુ છેલ્લા 24 કલાક પહેલા જે રીતના એસીબી દ્વારા ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેબાની પૂછપરછ શરૂ કરી અને તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. સંપત્તિ મામલે જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે 79 લાખની વધુ સંપત્તિ છે તે તેની ગેરકાયદેસર રીતે એટલે કે ભ્રષ્ટાચારના રૂપિયામાંથી ખરીદેલી મળી આવી. એસીબી દ્વારા ભીખા ઠેબાની દસ્તાવેજ, જમીનના દસ્તાવેજ સહિતના બેંક એકાઉન્ટની તપાસ છે તે કરવામાં આવી રહી છે. ટાઉન પ્લાનિંગ અધિકારી મનસુખ સાગઠિયાની પણ સંપત્તિને લઈને 5 દિવસથી એસીબીની ટીમો છે કે તે અત્યારે તપાસ છે તે કરી રહી છે. આ જ જગ્યાએ ભીખા ઠેબાની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મનસુખ સાગઠિયાની આવક કરતા વધુ સંપત્તિ બહાર આવે છે તે દિશામાં પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જો કે અગ્નિકાંડની અંદર પહેલેથી જ રાજનેતાઓ છે તે ક્યાંક સંડોવાયેલા હોવાની જે રીતના ચર્ચાઓ છે તે ચાલી રહી છે અને તેને લઈને પણ હવે એસીબી છે તે હરકતમાં આવી છે અને એસીબી દ્વારા રાજનેતાઓની પણ વિગતો છે તે અલગ અલગ સબ રજિસ્ટ્રાર કચેરીઓ અલગ અલગ જિલ્લાની છે કે ત્યાંથી માહિતી છે તે મેળવવામાં આવી રહી છે અને કયા નેતાએ કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે તે દિશામાં પણ એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવશે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. તો હાલ તો ભ્રષ્ટ બાબુઓ વિરુદ્ધ એક બાદ એક સકંજો કસવામાં આવી રહ્યો છે. એસીબી પણ હવે કડક મૂડમાં આવી ગયું છે. સબ રજિસ્ટ્રાર કચેરીઓ પાસેથી વિગતો મંગાવવામાં આવી છે. કોની પાસે કેટલી મિલકત છે તેની તપાસ હાથ ધરવામાં આવશે. અને હવે સુરતની વાત કરીશું. સુરતના મોટા વરાછામાં દુકાનદારોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ફાયર NOC મેળવી લીધી છતાં પણ સીલ ન ખોલાતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. તુલસી આર્કેડની 350 દુકાનોને પાલિકાએ માર્યું છે સીલ. છેલ્લા 4 દિવસથી રજૂઆત છતાં સીલ ન ખોલાતા વેપારીઓમાં રોષ વ્યાપ્યો છે. ધંધા રોજગાર બંધ રહેતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તંત્રની મનમાની સામે વેપારીઓ પણ રસ્તા પર ઉતર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. પ્રશાંત, સુરતમાં પણ જે લોકો જોડે ફાયર NOC નહોતા તેમને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, સીલ કરવામાં આવી. જો કે હવે સુરતના દુકાનદારો વિરોધ કરી રહ્યા છે, તેમનું શું કહેવું છે, શું માંગ છે તેમની?
જી નિધિ, બિલકુલથી જે રીતના રાજકોટની ઘટના બની હતી અને જાને સુરત મહાનગરપાલિકાએ જે વર્ષની કામગીરી કરવાની હોય માત્ર છેલ્લા 15 જ દિવસમાં કરી દીધી હોય એ રીતના દ્રશ્ય સુરતમાં પણ સામે આવ્યા હતા. સુરતની વાત કરવામાં આવે તો અનેક કોમ્પ્લેક્સ, હોસ્પિટલ, શાળા કોલેજોને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે મોટા વરાછા ખાતે આવેલ તુલસી આર્કેટની જે છે 350થી વધુ જે દુકાનો જે છે ફાયરના અભાવના કારણે સીલ કરી દેવામાં આવી છે. પરંતુ મહત્વની વાત છે કે દુકાનદારોએ હવે NOC લીધા બાદ પણ સુરત મહાનગરપાલિકા તેમની દુકાન જે છે ખોલતી નથી, તેને લઈને હાલ વિરોધ દર્શાવી રહ્યા છે. મોટી સંખ્યામાં દુકાનદારો છે પોતાના કોમ્પ્લેક્ષમાં જે રીતના દુકાનની બહાર બેસીને સુરત મહાનગરપાલિકાના હાય હાયના નારા લગાવી રહ્યા છે અને ધંધો રોજગાર ફરી શરૂ થાય આ NOC સાથે તેઓ ચાલુ કરવા માટે મહાનગરપાલિકાને અપીલ કરી રહ્યા છે. તમે જણાવજો, કેટલી દુકાનો છે, કઈ રીતના સીલ થઈ, NOC છે તેમ છતાં કેમ નહીં ખોલતા?
અમારે જ્યારે આ દુકાન સીલ કરવામાં આવી ત્યારે અમારી પાસે ફક્ત NOC રિન્યુ નહોતું. એ લોકોએ અમને એમ કીધું કે ફાયર NOC રિન્યુ કરાવી નાખો એટલે અમે તમારી દુકાન ખોલી આપશું. ત્યારે એવું કહીને અમારી રાતે 3 વાગે દુકાનો સીલ કરવામાં આવેલી હતી, ત્યારે કોઈ પણ હતો નહીં. અત્યારે અમારો તમામ પ્રકારનો સાધન સામગ્રી બધું જ અંદર ઓફિસની અંદર છે. એવન અહીંયા જેટલા ચાલી રહ્યા છે બધા જીએસટી નંબરવાળા છે, જીએસટીના બિલ પણ અંદર ફસાયેલા છે. આ એક એક શોપની અંદર 5 5 7 7 લોકો અંદર કામ કરી રહ્યા છે. એ લોકોની રોજગાર, એ લોકોના પગાર પણ બંધ છે. આમાં ઘણા ખરા ભાડુઆત છે, ભાડું દેવાના પણ ફાફા પડી રહ્યા છે.
અને આવી અનેક પ્રકારની સમસ્યા છે. અત્યારે હાલમાં અમને એનઓસી કમ્પ્લેટ મળી ગયું છે ફાયર વિભાગ દ્વારા, તેમ છતાં ખોલી કેમ નથી દેવામાં આવી રહ્યા એ બાબતે અમે સુરત કમિશનરને રજૂઆત અવારનવાર કરી, લેખિત પણ કરી, મૌખિત પણ કરવા ગયા, પણ એ લોકોનું ફક્ત ઉડાવ જવાબ હોય છે કે ઉપર લેવલે જ્યારે કહેવામાં આવશે ત્યારે ખબર પડશે. પણ ઉપર લેવલે કોણ છે, શું છે એ અત્યાર લગીમાં કોઈ પણ પ્રકારની અમને પણ નથી ખબર અને એને પણ કદાચ નહીં ખબર હોય. અમારી લાગણી અને માગણી ફક્ત એટલી જ છે કે અમારી તાત્કાલિક અમારો રોજ આ ધંધો છે એ ચાલુ કરવામાં આવે.
તમે જણાવજો, ફાયર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો હતો જ્યારે તમે એનઓસી લઈને એમની પાસે ગયા?
ફાયર સેફ્ટી પાસે ગયા અમે, મુગલીસરા ગયા, બધે એવો જવાબ આપવામાં, ઉપરથી કાંઈ પણ રિપ્લાય આવશે ત્યારે તમને ખોલી આપવામાં આવશે, અને લેખિતમાં કોઈ કંઈ આપતું નથી. અમારી પાસે એનઓસી ને બધું હોવા છતાંય હજી એમ કહે છે ઉપરથી જવાબ આવશે ત્યારે જ સીલ ખુલશે. ઉપરથી ક્યાંથી કોઈ કહેતું નથી.
તમે કહેજો, ખાસ કરીને કેટલા આ રીતના દુકાનદારો હશે, કેટલા લોકોનો રોજગાર છીનાવતો હશે એટલા દિવસથી?
આ શોપિંગની અંદર 350થી વધારે દુકાનો છે. એક એક દુકાનમાં છ છ લોકો, સાત સાત લોકો કામ કરતા હોય. ઓનલાઈનનો બિઝનેસ વધારે છે, એને એકાઉન્ટની વિઝિબિલિટી ઓછી થતી હોય છે. એટલે સમજો અહીંયા કામ કરવાવાળાથી માંડીને બધાને બહુ જ નુકસાન જઈ રહી છે. આ 8 દિવસ પહેલાં બંધ કરી હતી અને 3-4 દિવસ પહેલાં તમારી પાસે એનઓસી આવી ગઈ છે. જ્યારે અમે રજૂઆત કરી ત્યારે અમને કીધું કે તમારી બધી વસ્તુ લઈને આવો. અમારી પાસે બીયુસી, રેરા, એનઓસી બધી જ વસ્તુ આવી ગયું છે. ત્યારે અમને અધિકારી એવો સવાલ પૂછે કે તમારી દુકાન બંધ છે તો એનઓસી ક્યાંથી આવી? અમારી આખી શોપિંગ ખુલ્લી છે, અમારી પાસે એનઓસી આવી ગઈ છે તો અત્યારે ખોલતા નથી. બધા ઉપરથી ઉપરથી જવાબ આપે છે.
બિલકુલ ચોક્કસથી કે જે રીતના સુરત મહાનગરપાલિકાએ તુલસી આર્કેટની ફાયરના અભાવના કારણે તમામ દુકાનો જે છે સીલ કરી દેવામાં આવી હતી. હાલ તો જે રીતના વ્યાપારીઓના આરોપ છે કે એનઓસી હોવા છતાં મહાનગરપાલિકાના કમિશનર દુકાન ખોલતા નથી, ફાયર વિભાગને પણ અમે જાણ કરી છે તેમ છતાં તેઓ દુકાન ખોલતા નથી, એને લઈને ક્યાંક રોજગાર પર અસર પડી રહી છે અને માત્ર કોઈ મહાનગરપાલિકા કે તંત્ર દ્વારા યોગ્ય જવાબ નહીં આપવામાં આવી રહ્યો છે. માત્ર એક જ જણાવવામાં આવી રહ્યું છે કે ઉપરથી જ્યાં સુધી આદેશ નહીં આવે ત્યાં સુધી ખોલવામાં નહીં આવશે. હાલ તો જે રીતના ફાયર દ્વારા જે રીતના જે છે કાર્યવાહી કરી છે અને એનઓસી બાદ પણ દુકાન નહીં ખોલવામાં આવી રહી છે, વ્યાપારીઓની પરિસ્થિતિ જે છે ક્યાંક જે છે કફોડી બની છે. જી.
બિલકુલથી પ્રશાંત, પૂરી માહિતી માટે આભાર. તો સુરતમાં હાલ તો આ તમામ દુકાનદાર